ભાવનગર શહેરની મધ્યમાં ચાવડીગેટ વિસ્તારમાં બનાવેલ ડમ્પિંગ સાઇટના કારણે સ્થાનિકોમાં રોષ. ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાં પીજીવીસીએલ કચેરીની બાજુમાં મનપા દ્વારા ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવી છે. અહીં શહેરભરનો કચરો એકત્રિત કરવામાં આવતો હોય, જેની તીવ્ર દુર્ગંધના કારણે સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. ડમ્પિંગ સાઇટ બનાવતા પૂર્વે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ લોકોની વાતને અણદેખી કરી તંત્ર દ્વારા પ્લાન્ટ ઊભો કરી દેવામાં આવ્યો છે. હાલ અહીં પુહાકાલ પ્રમાણમાં કચરો એકત્રિત થતો જોઈ અને લાંબા સમય સુધી પડી રહેતો હોય, તેનો યોગ્ય નિકાલ કરવા અને સમસ્યાથી કાયમી છુટકારો અપાવવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ તૃપ્તિ લશ્કરી છે. સૂર્ય સોસાયટીમાં રહું છું. આ ડમ્પિંગ પ્લાન્ટ બન્યો, પણ અમે બધાએ બે ત્રણ સોસાયટીવાળા મળીને ત્યાં કહેવા ગયા હતા કે અહીં કાંઈ બનવાનું નથી, કાંઈ બનવાનું નથી, એમ કરીને આ બની ગયું છે અને બહુ જ ત્રાસ છે આ બધો.
અત્યારે ગાડીઓની લાઈન મોટી થઈ છે.
ગાડી, હા, અને બેફિકરાઈથી ગમે એમ હાકે છે. અમારા છોકરાઓ બહાર નથી રમી શકતા અને અતિશય દુર્ગંધ મારે છે. અહીંયા અમે રહેણાંક વિસ્તાર છે. ના, એની કાંઈ જ નથી આવી.
મારું નામ લાભુબેન છે ડોડિયા. આ સૂર્ય સોસાયટી છે.
શું તમારા પ્રશ્ન છે અહીંનો?
અહીંયા અમારે રહેવાતું નથી. એક આખો દી અવાજ, અવાજ, અવાજ અને ગંદકીની એટલી વાસ આવે છે, રહી નથી શકતા અમે. ત્રીજામાં રહી જો સામે. હા, અમારે રહેવું કેમ અહીંયા?
છે ત્યારે
બહુ ફેલાય છે, બધા માંદા ને માંદા જોઈએ છે. અમે બે વાર ગયા હતા ગેલેક્સી ચોકીની સામે, અમે મ્યુનિસિપાલિટી, પણ ન માન્યા અમારું. બે વાર અમે જઈએ ફોટા પાડવા તે આવી રીતે આવ્યા હતા, પણ માન્યા નહીં અમારું. અને આ રહેવું કેમ અમારે? આ નાના બચ્ચા હોય, હાજા માંદા થાય છે આમાં, તો મોટાય થાય અમે અને આ બચ્ચાય થાય.
તમારી માંગ શું છે માં?
કે અહીંયા આ ન હોવું જોઈએ, તો અહીંયા આ ન હોવું જોઈએ. આ રહેણાંક છે, રહેણાંક. આ ખુલ્લી જગ્યા નથી, આ રહેણાંક છે ભાઈ.
જ્યારે આ પ્લાન બનતો તો
હાજા માંદા હોય એટલે અવાજ આખો દી રહી ન એક. તમે એક દી રહ્યો ને તો તમને ભાઈ ખબર પડે કે આ બેન હું કહેતા હતા. એક દી રહ્યો તમે.
તમે અહીંયા રહ્યો છો, હવે આ તંત્રને તમે રજૂઆત કરી હતી જ્યારે પ્લાન બનતો હતો?
હા. હા, બે વાર. આખી સોસાયટી ઓલીપાના બધા રહે ને એ બધી સોસાયટી.
ત્યારે તંત્ર દ્વારા
આ પાવર હાઉસવાળા આવ્યા હતા. બોલો, અમારે રહેવું કેમ? અમારા રહેણાંક છે ભાઈ, રહેણાંક છે આ.